હાલ પવિત્ર નવરાત્રી ચાલી રહી છે અને આજે ત્રીજું નોરતું છે, ત્યારે સુરત શહેરમાં ખેલૈયાઓ ગરબે ઘૂમી રહ્યા છે અને માતાની આસ્થામાં ગળાડૂબ જોવા મળી રહ્યા છે. ત્યારે આ ખેલૈયાઓની સુરક્ષા માટે પોલીસ સતત ખડેપગે રહીને કામગીરી કરી રહી છે. પોલીસ દ્વારા મહિલાઓની સુરક્ષા માટે સતત પહેરો રાખવામાં આવી રહ્યો છે. જુદા જુદા આયોજકોને ત્યાં કડક પહેરેબાજી જોવા મળી રહી છે. તો બીજી તરફ આજ પોલીસ દ્વારા ખાસ ગરબાનું આયોજન કરી અનાથ બાળકોને ગરબે રમાડવામાં આવ્યા હતા. સુરત શહેરની સલાબતપુરા પોલીસ દ્વારા અનાથ બાળકીઓને પવિત્ર નવરાત્રિમાં ગરબે રમવાનો અવસર પ્રાપ્ત થાય તે હેતુથી ખાસ ગરબાનું આયોજન કરાયું હતું. પોલીસ સ્ટેશનના પટાંગણમાં નવ નવરાત્રિના અવસરે આ સમગ્ર આયોજન યોજાયો હતો, જેમાં અનાથ બાળકીઓ ઉપરાંત પોલીસ કર્મચારીઓ ગરબાના તાલે ઝૂમ્યા હતા. આ અવસરે ડીસીપી, એસીપી તેમજ સલાબતપુરા પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સ્ટેશનનો સમગ્ર સ્ટાફ ઉપરાંત સમાજસેવીઓ પણ આ ગરબા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને ગરબાના તાલે અનાથ બાળકીઓ સાથે ગરબે રમતા જોવા મળ્યા હતા.